રમશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્ર સાથે ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત ખેડા જિલ્લા કક્ષા કરાટે સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યમાં ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત જિલ્લા કક્ષાની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. ખેડા જિલ્લાએ હંમેશા ખેલાડીઓની પ્રતિભાને કૌશલ્ય પ્રદર્શિત કરવા માટે ઉત્કૃષ્ટ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, નડિયાદ, જિલ્લો ખેડા દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત ખેડા જિલ્લા કક્ષા કરાટે સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, મરીડા, ભાગોળ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14, અંડર 17 અને ઓપન વિભાગની ભાઈઓ અને બહેનોની સ્પર્ધામાં કુલ 250થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત રહી સ્પર્ધકોનો ઉત્સાહ વધારી સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા નેશનલ સ્કૂલ ગેમ્સ 2024-25માં તથા એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત નેશનલ સ્પર્ધામાં મેડલ વિજેતા ખેલાડી રોશનબા વાળા, ભંડેરી ધૈર્ય, ઠાકોર કિંજલ અને કાજલ વાઝાને સન્માનિત કરવામાં આવ્યા. અત્રે ખાસ નોંધનીય છે કે ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત શ્રેષ્ઠ જિલ્લોને સ્ટેટ ઓલ ઓવર ચેમ્પિયન ટ્રોફીનું સન્માન તાજેતરમાં જ ખેડા જિલ્લાને પ્રાપ્ત થયું છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે આયોજિત કરાટે સ્પર્ધામાં જિલ્લા રમત વિકાસ અધિકારી મનસુખ તાવેથિયા, જિલ્લા રમતગમત અધિકારી લક્ષ્મણભાઈ ચૌહાણ, ખેડા જિલ્લા કરાટે એસોસિએશનના સેક્રેટરી રાજ કૌશિક સહિત મોટી સંખ્યામાં સ્પર્ધકો, તેમના માતા પિતા તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.